હવે આ માલધારી તરીકે આમ જંગલમાં રહ્યો તો બીક ન લાગે?
ના ના, બીક ના.
હે, દીપડા હોય, હાવજ હોય,
હાલ ના બીક લાગે અમને.
ન લાગે?
હા, સિંહ તો ડાયો.
ડાયો હોય એમ કઈ આમ આપા હોજો હોય, કઈ કરે નહીં?
માણસને ન કરે, ભેહોને ખાઈ જાય બહુ હળકે.
હા હા હા. કેવડી ઉંમર હશે?
16 વર્ષ,
ઓહો, હજી 16 જ વર્ષ. તો આ કેટલાક ટાઈમથી આ ઢોરા ચરાવે?
5-6 વર્ષ તો.
5-6 વર્ષ, એટલે નાનો હતો ત્યારથી એમ? પછી આ તમારા ઢોરાનું મારણ કરે, હા, તો કઈ કયો કે ના કયો?
ના, મારણ જ ન કરવા દે, અમે પાસે હોય તો.
એમ? વાહ ભાઈ વાહ, સરસ સરસ. એટલે ગીરના, હા
મારણ કરે તો ખાવા દઈએ. હરિયાળી ગીર શેરુડી, પવિત્ર પ્રેમ ગેલુડી. આમ હા ગીરની.
હા હા હા. બાકર બચ્ચા લાખ લાખે બિચારા, પણ સિંહણ બચ્ચું એક એકે હજારા. સ્વરાજની ટીમ ગામડું બોલે છે કાર્યક્રમને લઈને આવી પહોંચી છે ગીર જંગલના ખોળામાં. આમ કહીએ તો કંઈ ખોટું નથી કે ગીર એ માલધારીઓની માં છે. આવી જ રીતે આપણે આજે ગામડું બોલે છે કાર્યક્રમમાં આવી પહોંચ્યા છે. કહેવાય છે ને કે સિંહણ બચ્ચું એક એકે હજારા. આવી જ રીતે માલધારી એક નવયુવાન માલધારી આપણને મળી ગયા છે અને એ માલધારી એકલા પોતાના પશુઓને ઢોરને લઈને ચરાવવા નીકળી પડ્યા છે. એકદમ નવયુવાન છે, યુવાનીના ઉંમરે ઊભા છે. આજે આપણે ગામડું બોલે છે કાર્યક્રમને લઈને સીધું જ એમની સાથે સંવાદ કરીશું. શું નામ છે ભાઈબંધ?
ગોપાલ.
ગોપાલ. કેવડી ઉંમર છે?
16 વર્ષ,
ઓહો, હજી 16 જ વર્ષ. તો આ કેટલાક ટાઈમથી આ ઢોરા ચરાવે?
5-6 વર્ષ તો.
5-6 વર્ષ, એટલે નાનો હતો ત્યારથી એમ? હં હં. તો આમ ક્યાંથી આવો? આમ બોરવાવથી.
બોરવાવથી
નવામ જવાનું ક્યાં?
અહીંયા અવધ નદીએ,
અવધે નદીએ. હા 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 હા. એટલે કઈ હિરણ નદી છે?
હિરણ નદી,
અચ્છા અચ્છા અચ્છા. હા, તો આમાં કેટલા કિલોમીટર હાલી જતો હશે રોજ?
3-4 કિલોમીટર.
3-4 કિલોમીટર. સવારે કેટલા વાગે ઢોર લઈને આવવાનું?
7 વાગે,
7 વાગે. હા, તો ઉઠે કેટલા વાગે?
5 વાગે.
5 વાગ્યામાં ઉઠી જા. હા, પછી સવારે નાસ્તા બાસ્તામાં શું કરે?
રોટલા, ચા ને દૂધ ને.
રોટલા ને ચા ને, હા, દૂધ ને એવું. એટલે બેહનું દૂધ.
હા,
હા, કેટલાક ઢોર રાખ્યા છે?
50-60 છે.
50-60 હશે. હા હા હા, 50-60 ઢોર છે એમ? એટલે કેટલીક બેહું છે?
ભેંસો 30 છે, બીજા ઓલા ખડેલા છે પાડીએ.
ખડેલા છે. હા હા, 30 ભેંસો. ગાયું હે?
2-3 ગાયું છે.
ગાયું છે. ને બકરા બકરા ઘેટા બકરા એવું કઈ નથી રાખ્યા એમ?
ટેટા બકરા. હા.
તો સ્કૂલે જાય છે, ભણવા જાય છે? હા, કેટલામાં ભણે?
નવમું.
નવમું. હા, અને પછી અત્યારે સ્કૂલે બંધ છે જવાનું?
હવે જવાનું, પાંચ રજા રાખ.
આજે રજા રાખી. હા, બરાબર બરાબર. એટલે શું કહેવાય કે આમ તમે હાલી હાલીને જતા હોય એટલે પછી આમ નદીએ નદીએ પૂગી જાઓ કે નેહડા સુધી પૂગી જાઓ?
નજીક.
નદીએ. પછી ત્યાંથી પાછા રિટર્ન આવવાનું?
હા.
બરાબર. એટલે કેટલું રોજનું 5-10 કિલોમીટર હાલતા હશો?
હા, 5-10.
આવું જાવું બે?
હા.
અચ્છા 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 અચ્છા. તો હવે આ માલધારી તરીકે આમ જંગલમાં રહ્યો તો બીક ન લાગે?
ના ના, બીક ના.
હે, દીપડા હોય, હાવજ હોય?
ના ના, બીક લાગે અમને.
ન લાગે? તો હાવજ દીપડા જોયા? હે?
હા, બહુ જોઈએ.
હા, તો આમ સામે આવે તો કઈ તમે શું કઈ એને ભગાડો કે શું કરો, કઈ રીતે એને?
આમ ભગાડીએ લાકડી.
લાકડી લઈને ભાગી જાય લાકડીથી?
હા.
ડાલા મતો બી જાય તમારાથી એમ?
બે જ.
એમ? <laughs> હા, પછી આ તમારા ઢોરાનું મારણ કરે, હા, તો કઈ કયો કે ના કયો?
ના, મારણ જ ન કરવા દઈએ અમે, પાસે હોય તો.
એમ? વાહ ભાઈ વાહ, સરસ સરસ. એટલે ગીરના, હા એમ, વાહ ભાઈ વાહ, સરસ સરસ.
મારણ કરે તો ખાવા દઈએ.
જો આ ગીરના માલધારીની ઉદારતા છે કે ગીરના માલધારી એ સાથે કદાચ સિંહ અથવા તો ટૂંકમાં દીપડા જેવા જે રાની પશુઓ છે કે જે હિંસક બની અને કદાચ પશુઓનું મારણ કરે, તો ગીરનો માલધારી કેટલો દિલદાર અને ઉદાર હોય છે આપણા સૌએ પ્રેરણા લેવા જેવી છે કે એ કદાચ માલ ઢોરને ખાતા હોય અને એ સિંહ ભેંસ 50,000ની કિંમત હોય, લાખની કિંમતની હોય, તો પણ એ એને આરામથી ખાવા દે. એટલે એમ કહીએ તો કંઈ ખોટું નથી કે આપણે કદાચ સિટીમાં રહેતા હોય તો ડાઇનિંગ ટેબલ ઉપર જમીએ, મોટા બેન્ક્વેટ હોલમાં જમીએ, પણ સિંહ માટે 50,000ની થાળી પીરસવી પડે તો ગીરનો માલધારી ઉદારતાથી દિલદારીથી પીરસી દે. આ ગીરના માલધારીની આ મોટપ છે. પછી આમ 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 ક્યાં સુધી જવાનું ગોપાલ?
અહીંયા હિરણ નદી.
હા, હિરણ નદી લગણ. હા, આમ રસ્તામાં જાઓ ને હાવજ ભેગો થાય ખરા? એવું કોઈ દી બન્યું?
હા, ઘણા.
કેટલીક વાર?
હા, હમણાં જ અહીંયા હતો.
હા, હમણાં એટલે ક્યારે?
હમણાં એટલે 5-6 દિવસ છે.
હા, એટલે આજ રોડ ઉપર?
હા, આજ રોજ ઉપર જો ઓલા આગલા પાસે.
હા, હાવજ હતો કે આખું ફેમિલી હતું એનું? સિંહણ ને બચ્ચા ને બધી હતું એમ?
સિંહણ ને બચ્ચા હતા.
તો સિંહણ આમ વાયડી કે ડાય?
સિંહ બચ્ચા હોય તો બહુ વારડી હોય.
એમ? હા, અને સિંહ ડાયો હોય ડાલા મથો?
હા, સિંહ તો ડાયો. હા,
ડાયો હોય એમ? કઈ આમ આપા હોજો હોય, કઈ કરે નહીં?
માણસને ન કરે, ભેહું ને ખાઈ જાય બહુ ભડકે.
હા હા હા. અને દીપડો?
દીપડાનું નક્કી જ ન, ગમે ત્યાં એ દેખાય જ ને, ઓછો હોય.
દીપડો દેખાય નહીં? તો દીપડો આમ મોટા ભાગે ક્યારે દેખાય?
એ દેખાય નહીં, આમાં લપાય અહીં બેઠો હોય તો એ દેખાય નહીં તમને.
અચ્છા, એટલે એટલો ચતુર પ્રાણી એમ?
હા.
હા, અને સિંહ ગમે ત્યાં હોય એમ હામો ઊભો હોય? અચ્છા અચ્છા, હા હા હા. એટલે પછી સિંહ આવે તો તમે ચેતી જાવ ખરા એમ?
હા,
અને દીપડો આવે તો અહીંયા ભાગી જવું પડે?
તો એ ભાગી જવાનું ભાઈ આપણે.
હા હા હા. તો સિંહ હારે આટલા સમયથી રહ્યો છો, કેવો અનુભવ કઈ તમને કઈ ગીરની અંદર આટલા સમયથી રહ્યો છો, બચપનથી રહ્યો છો ને?
હા.
બાળપણથી? હા. પરિવારમાં કેટલા સભ્યો છે?
ઘરમાં બે બહેનો, બે ભાઈ, બે ભાઈ, મમ્મી પપ્પા.
હા, મમ્મી પપ્પા ટોટલ 6 જણા છે એમ. હા, તો પછી આમ નેહડામાં રહ્યો ને, આમ કે પાકા મકાન તો ઈસે નહીં, એટલે ઓલા ઝૂંપડા વારેલા ઈસે.
ના ના, સુપડા વાળેલા.
હા હા, તો એ ઝૂંપડા વારે નામ તમે રહ્યો તો શું કહેવાય, રાતના સમયે કદાચ એવું લાગે કે ઢોરને આવવાની કઈ શક્યતા છે તો જાગો કે હું રખોપું કરો કે કઈ રીતે એમ?
રખોપું કરી એક.
હા, તો આ તમારા ઢોર ક્યાં ગયા અત્યારે?
ઢોર તો આમ જંગલમાં આવી જાય.
જંગલમાં ચરવા ગયા. હા, કેટલાક અત્યારે હશે ઢોર?
અટાણે 30 છે બે.
30 છે. તો એ તમે અહીંયા અત્યારે જંગલમાં ઢોર ગયા, બરાબર? તમે અહીંયા આવી રીતે એમ જાઓ તો આમ બીક ન લાગે કે માલ ઢોરને કોક ખાઈ જાય તો?
ના ના, કોઈ ના, એવી બીક નો.
એવી બીક ન હોય. એટલે એ કે ને ગીરને હવારે છોડી દીધા. ગીર કેવી વાલી લાગે
ગીત તો હાલ લાગે જ ને.
એમ? કંઈક શું કહેવાય, ગીરમાં આટલા સમયથી રહ્યો છો તમે, તો ગીર વિશે કંઈક જાણતા હોય, કંઈક બે વાતો કયો છો એમને? હે, તો કંઈ ગાવ છો, કંઈ દુહા છંદ ગાવ છો? હે, ગીરનું કંઈક ગાવજો.
હરિયાળી ગીર શેરુડી, પવિત્ર પ્રેમ ગેલુડી. આમ હા, ગીરની.
હા હા હા, બહુ સરસ. ગીરની મોજમાં છે માલધારી, અને એ ગીરની મોજમાં બહુ આપણને એની વાત કરી કે એ પોતે અહીંયા બાળપણથી રહે છે અને સિંહ અને દીપડા સાથે તો એમને ભાઈબંધી છે. પછી રોજડા બોજડાને મળે કે ન મળે?
રોજ રાતે રોજ હોય, આમાં રખડ હોય.
રોજ હોય તો એ રંજાડે ખરા?
ના ના, એ
નહીં? બરાબર બરાબર. બીજા શું કહેવાય, આમ ગીરમાં રહ્યો તો આ બધે ઝાડવા બાળવાને બધી વર્તી જાવ કે આ શેનું ઝાડ છે ને શેનું ઝાડ એમ, એટલી બધી જાણકારી રાખો છો એમ?
હા હા
બરાબર બરાબર. તો હવે આમ તમે પાછા જાઓ ને પાછા આવશો તો પછી આટલો ટાઈમ નીકળી જાય તો સાંજે કેટલા વાગે ઘરે પૂગો?
હા. સાંજે 7 વાગે.
તો આખો દી જમવાનું શું કરો, ભૂખા?
ભૂખા.
ઓહો હો, જો જમવાનું એમનેમ? હે,
જમવાનું સવારે નાસ્તો કરીને આવવાનો, સાંજે જઈને ખાઈ લે.
અચ્છા, હા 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 હા. એટલે સવારે નાસ્તો કરીને આવો, પછી રાત્રે ઘરે જઈને જમવાનું, એટલે ત્યાં સુધી આખો દાડો એમનેમ.
હા.
એટલે પછી પાણીની તરસ લાગે કે કઈ ચા પાણી ને એવું કઈ ઈચ્છા થાય તો
ચા પાણી તમે જરે લાગે અહીંયા ઓલા શાખા લેતા બનાવી નાખીએ જંગલ.
ભેગા લઈને આવો ચા ખાંડ?
આજ નથી, બાકી હોય.
હા, એમ રોજે? તો તમે એકલા હોય કે સાથે કોઈ હોય છે પરિવારમાં?
એકલા.
એકલા આવો છો? તો મમ્મી પપ્પા કે એવું કોઈ ન હોય?
પપ્પા આવે પણ આજ બાર ગામ છે.
અચ્છા, બારગામ ગયા. એટલે બાપ દીકરો બે ઢોરા ચરાવો એમ. બહુ સરસ બહુ સરસ. તો શું નામ કીધું તમારું?
ગોપાલ.
ગોપાલભાઈ. આ હતા ગીરના માલધારી ગોપાલભાઈ કે જેઓ પોતાના ઢોર લઈને નીકળ્યા છે. સ્વરાજની ખાસ રજૂઆત ગામડું બોલે છે માં એમણે પોતાના અનુભવો વર્ણવ્યા અને પોતાના બાળપણથી લઈ અને હજી તો જો એ યુવાનીના ઉંમરે આવીને ઊભા છે, એટલે એવું કહી શકીએ કે હવે એનું આખું આખું આ ગીરની ગોદમાં ઉછળશે, ગીરની ગોદમાં પસાર થશે, તો એને અનેક અનુભવો થશે અને એ અનુભવો ગીર માટે, માલધારી માટે, પશુઓ માટે અને ખાસ કરીને ડાલામથ્થા કેસરી સિંહ માટે પણ એટલા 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 લાભદાયી નીવડશે. આવી જ રીતે ફરી પાછા મળીશું નવા લોકો સાથે, નવી વાતમાં, નવા એપિસોડમાં, નવા અનુભવો સાથે. અમારી સાથે જોડાયેલા રહો. આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો. ગાંડી ગીર વિશે તમારા પ્રતિભાવો શું છે તે કમેન્ટ બોક્સમાં અચૂક જણાવો અને અમારી ચેનલ સ્વરાજને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અત્યારે બસ આટલું જ. રજા આપશો. ધન્યવાદ.